હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો PSE SSC scholarship amount એટલે કે મેરિટમાં નામ આવે છે તો કુલ કેટલી સ્કોલરશીપ મળે છે તે અંગે આજના વિડીયોમાં માહિતી આપવાની છે. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram channel join ના કરી હોય તો એ જોઈન પણ કરી લેજો. તો મિત્રો, આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ છીએ. તો આપણે ગૂગલ દ્વારા સર્ચ કરીશું કે PSE SSC scholarship કુલ કેટલી મળે છે. મેં ઓલરેડી સર્ચ કરેલું છે, તો તેમાં ગૂગલ શું બતાવે છે કે કેટલી સ્કોલરશીપ મળે છે તે હું તમને જણાવું છું. અહીંયા તમે જોઈ શકો, આપણે સર્ચ કરીશું PSE SSE exam Gujarat scholarship amount, આ પ્રકારનું લખેલું છે. તો આપણે એ પર ક્લિક કરીશું. તો આપણે એના પર ક્લિક કરી તમે જોઈ શકો છો, એ સર્ચ થઈને શું આવે છે કે the scholarship amount for qualified student in Gujarat who pass the PSE એટલે primary scholarship examination or SSC એટલે કે secondary scholarship examination exam is 1000 એક એક 1000 per month, total 12,000 થાય છે. એટલે કે વિદ્યાર્થીને તેના અભ્યાસ દરમિયાન મંથલી 1000 રૂપિયા એટલે કે વાર્ષિક 12,000 સ્કોલરશીપ થાય છે. આ પ્રકારની અહીંયા માહિતી તમને જોવા મળે છે, જેમાં તમને જો લખેલું જોવા મળે છે કે 1000 રૂપિયા મહિનાના મળે છે. હવે અમુક માહિતીમાં એવું છે કે વિદ્યાર્થીને ફક્ત એકવાર જ 1000 રૂપિયા મળે છે પીએસસીમાં અને એસએસસીમાં, પરંતુ ગૂગલમાં તમે જોઈ શકો એવું લખેલું છે કે 1000 રૂપિયા પર મંથ એટલે કે દર મહિને 1000 રૂપિયા એટલે કે વાર્ષિક 12,000 થાય છે. આ પ્રકારનું કંઈક લખેલું આવે છે. હવે આમાં what is the scholarship amount for PSE exam, એ તમે જોઈ શકો છો કે 1000 પર મંથ એવું લખેલું આવે છે. હવે PSE SSC સ્કોલરશીપનો અહીંયા તમે જોઈ શકો છો, પાસિંગ માર્ક્સની વાત કરીએ તો 60% મિનિમમ આવવા જરૂરી છે. મિત્રો, તમે જે પણ એક્ઝામ આપી એમાં 120માંથી તમારે છે મિનિમમ 60 માર્ક્સ તો આવવા જોઈએ. ત્યાર પછી એ તમે જોઈ શકો છો scholarship amount લખેલું છે, એનએમએસ સ્કોલરશીપનું પણ છે અહીંયા. તો મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે એમાઉન્ટ લખેલું છે. હવે આની હું કહેવાય કે કન્ફર્મ નહીં કહી શકતો, કારણ કે અમુકમાં એવી માહિતી છે કે વિદ્યાર્થીને ફક્ત એકવાર 1000 રૂપિયા મળે છે અને એની સાથે સર્ટિફિકેટ પણ મળે છે. તો મિત્રો, આ હતી થોડીક ઇન્ફોર્મેશન. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ખાસ તમારે કંઈ પણ PSE SSC અંગે પ્રશ્ન હોય તો કમેન્ટમાં અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.